ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા ઉત્સાહી સુરેશભાઈ દેસાઈનું સન્માન લોકશાહીના ચોથા સમાજ સમાચાર માધ્યમના પત્રકાર દ્વારા શ્રી સુરેશભાઈ દેસાઈનું મોમેન્ટો તથા પેન આપી સેવાઓ બિરદાવી સન્માન કરવામાં આવ્યું લોકશાહીની ચોથી જાગીર સમી સમાચાર માધ્યમના અને પત્રકાર એકતા પરિષદના કલમના ઉપાસકો થકી સતત બાર વર્ષથી ચાણસમાં શાળામાં કર્મયુગ કરી રહેલા ઉત્સાહી આચાર્યશ્રી સુરેશભાઈનું સન્માન કરવામાં આવ્યું સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા છેલ્લા બાર વર્ષથી નિષ્ઠાથી ફરજ બજાવતા ચાણસમા પ્રાથમિક કન્યા શાળાના કર્મશીલા શ્રી સુરેશભાઈ દેસાઈની જિલ્લા ફેર બદલી થતાં ચાણસમાની શાળાના વિકાસ કરવા બદલ સન્માનિત કરવામાં આવ્યા આ શાળાની કાયાપલટ અને શૈક્ષણિક નવચારો થકી શાળાને એક આગવી ઓળખ બનાવી છે શાળામાં પંચામૃત પ્રોજેક્ટ ખુલ્લું પુસ્તકાલય મહાપુરુષોના ડગલી પ્રોજેક્ટ થકી એક આદર્શ ભારતીય નાગરિક ઘડતરનું ઉત્તમ કાર્ય બદલ જિલ્લામાં નોંધ લેવાય આ પ્રવૃત્તિઓની સુવાસ સરકાર શ્રીના શિક્ષણ વિભાગ સુધી પહોંચી તેના ફળ સ્વરૂપે જિલ્લાના શ્રેષ્ઠ આચાર્યનું એવોર્ડ એનાયત થયો સતત શાળાને મંદિર અને બાળાઓની બાળદેવો માની એમને કરેલ આરાધના સરાહનીય આવા નિષ્ઠાવાન અને ડાયનેમિક વ્યક્તિત્વ ધરાવતા આચાર્યશ્રીની બદલીથી ચાણસવા તાલુકે મોટી ખોટ પડશે ચાણસવાની સામાજિક પ્રવૃત્તિઓમાં અને કુદરતી આફત કે કોરોના કાળ દરમિયાન રસીકરણ અને કોરોના બાબતે લોકજાગૃતિનું કાર્ય બિરદાવા જેવું હતું જાણસવાની સરકારી સંસ્થાઓ મામલતદાર કચેરી તાલુકા વિકાસ અધિકારી પોલીસ વિભાગ આરોગ્ય વિભાગ વિભાગ આઈસીડીએસ વિભાગની પ્રવૃત્તિ હોય કે નગરની સામાજિક સંસ્થાઓની વિવિધ પ્રવૃત્તિઓમાં તેમની અગ્રેસર અસરકારક ભૂમિકા સરાહની હતી ચાણસમા બેચરાજી તાલુકા રબારી સમાજની એમની પ્રવૃત્તિઓ અન્ય સમાજ માટે પ્રેરણાદાયી બની રહી આવા કર્મઠ સારસ્વત સુરેશભાઈની બદલીથી ચાણસમા નગરની મોટી ખોટ ચાલશે આવું વિરલ વ્યક્તિત્વની ગેરહાજરી નગરને વર્તાશે આમ સરળ ઉત્સાહી ફારોફાર હકારાત્મકતા કાર્યકુશળ હોશિયારી કરતા સમાજપ્રેમી બાળહિત શાળાહિત જેઓના કેન્દ્રમાં છે એવા સુરેશભાઈના સન્માનમાં